ચોમાસાની ઋતુની શરૂઆત થતાની સાથે જ મચ્છરજન્ય અને પાણીજન્ય રોગોમાં વધારો થઈ રહ્યો છે. એક તરફ રાજ્યમાં ચાંદીપુરા વાયરસે પણ હાહાકાર મચાવી દીધો છે. રાજ્યમાં ચાંદીપુરા વાયરસના 27થી વધુ કેસો નોંધાયા છે અને વડોદરા શહેરમાં પણ ગોત્રી વિસ્તારમાં એક શંકાસ્પદ કેસ નોંધાયો છે. ત્યારે વડોદરા મહાનગરપાલિકાની મુખ્ય કચેરી ખાતે આરોગ્ય સમિતિની બેઠક યોજાઈ હતી. વડોદરા શહેરમાં એક તરફ ઝાડા ઉલટી, કોલેરા, ડેન્ગ્યુ, મેલેરિયા જેવા રોગચાળાએ માથું ઉચક્યું છે. ઠેર ઠેર પાણીજન્ય, મચ્છરજન્ય, વાહકજન્ય રોગચાળાનો ભોગ બની રહ્યા છે. દૂષિત પાણી, ડ્રેનેજ લાઇનોમાંથી લીકેજ, સ્વચ્છતાનો અભાવ, આ અનેક કારણોથી રોગચાળો વકર્યો છે. સાથે સાથે 14 વર્ષથી નીચેના બાળકોમાં શંકાસ્પદ ચાંદીપુરા વાયરસથી સમગ્ર રાજ્યમાં હાહાકાર મચી ગયો છે. ત્યારે જે કામગીરી પાલિકા તંત્ર દ્વારા અગમચેતીના ભાગરૂપે ચોમાસાની ઋતુમાં પ્રી મોન્સૂનની કામગીરી સમયે જ તૈયારીઓ કરવી જોઈએ, તેની જગ્યાએ પાલિકા તંત્ર, આરોગ્ય વિભાગ મોડે મોડે જાગૃત થયું હોય તેમ ગુરુવારે સાંજે પાલિકા કચેરી ખાતે આરોગ્ય સમિતિની બેઠક યોજાઈ હતી. આરોગ્ય શાખાના અધ્યક્ષ રીટાબેન આચાર્યની અધ્યક્ષતામાં યોજાયેલી બેઠકમાં ચોમાસાની ઋતુમાં પાણીજન્ય, વાહકજન્ય, મચ્છરજન્ય રોગચાળાના અંકુશ માટે તથા દર્દીઓની સારવાર બાબતે સમીક્ષા ચર્ચા કરવામાં આવી હતી. સાથે જ જરૂરી સૂચનાઓ આપવામાં આવી હતી. આ દરમિયાન પત્રકારો સાથેની વાતચીતમાં અધ્યક્ષ રીટાબેન આચાર્યએ જણાવ્યું હતું કે ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો વડોદરા શહેર અને વડોદરા જિલ્લામાં નથી, માટે કોઈપણ પ્રકારની ચિંતા કરવાની જરૂર નથી. હા, કેટલાક કાચા મકાનોમાં રહેતા લોકોને તકેદારી રાખવા સૂચના આપવામાં આવશે. સાથે જ આરોગ્ય વિભાગ દ્વારા પણ તકેદારી લેવાશે. બીજી તરફ વડોદરાના ગોત્રી વિસ્તારની જ એક 4 વર્ષીય બાળકીને શંકાસ્પદ ચાંદીપુરાના લક્ષણો સાથે સારવાર અર્થે સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી છે, જેને પીઆઈસીયુમાં સારવાર હેઠળ રાખવામાં આવી છે. પરંતુ આરોગ્ય શાખાના અધ્યક્ષ રીટાબેન આચાર્ય આ બાબતથી અજાણ હોય તેવું લાગી રહ્યું છે. સાથે જ તેમણે લોકોને વડોદરા અને વડોદરા જિલ્લામાં આવો શંકાસ્પદ કેસ નથી તેમ જણાવ્યું હતું અને શહેરવાસીઓને ચિંતા કરવાની જરૂર નથી તેમ કહ્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે કે પંચમહાલ, મહીસાગર જિલ્લા સહિતના ગ્રામ્ય વિસ્તારોમાંથી ચાંદીપુરા વાયરસ હવે શહેરમાં પણ પ્રવેશ કર્યો છે.
આજે આરોગ્યની જે બેઠક મળી છે, શું શું ચર્ચા કરવામાં આવી છે?
આરોગ્યની બેઠકમાં આજે વરસાદની ઋતુમાં પાણીજન્ય અને વાહકજન્ય રોગ થતા હોય છે, તો એના રિલેટેડ માટે થઈને અમે લોકોએ આજે બેઠક બોલાવી છે. એમાં મેલેરિયા હોય કે ડેન્ગ્યુ હોય કે ટાઇફોઇડ હોય કે કોલેરા હોય, તો એના માટે અમે લોકોએ બેઠક રાખી છે.
અન્ય બેન, જે નવો રોગ જે ચાંદીપુરા વાયરસ, એના અંગે કોઈ ચર્ચા થઈ છે કે કેમ?
હા, ચાંદીપુરમ વાયરસ માટે પણ અમે લોકોએ થોડી ઘણી ચર્ચા કરી છે. એ લગભગ કાચા મકાનો હોય છે અને એનામાં તે જગ્યાએ વધારે આ રોગ દેખાતો હોય. આપણા વડોદરામાં હજી એક બી કેસ નથી, વડોદરા જિલ્લામાં પણ આપણે કેસ નથી. આપણે કોઈ એવી રીતે આપણે પેલું પરેશાન થવાની જરૂરિયાત નથી. અમે લોકોએ મિટિંગ કરી છે. ખાલી તકેદારી રાખવાની જરૂરિયાત છે કે લોકોએ નાના બચ્ચાઓને, આ 14 વર્ષથી નીચેના લોકોને માટેનો આ રોગ છે કે એમાં સૌથી વધારે એ લોકો સપડાતા હોય છે. પણ આપણા વડોદરામાં આ કેસ હજી એક બી નથી આવ્યા અને આવવાના પણ નથી. અમે લોકોએ બહુ સારી રીતે તકેદારી રાખી. સ્કૂલ હોય કે આજુબાજુના એરિયામાં હોય કે ત્યાં જે જગ્યા પર કાચા મકાનો છે, તો અમે લોકો એ લોકોને બી કહેવામાં આવ્યું છે કે કાચા મકાન હોય તો એ લોકોને કહો કે એની તિરાડ હોય કે જે આ તિરાડની અંદર આ માખી સેન્ડ ફ્લાય હોય છે એ હોય છે, તો એના માટે થઈને અમે લોકોએ બધાને કહી દીધું છે. જે થતું હશે એ પ્રમાણે આરોગ્ય તંત્ર ખૂબ જ સક્ષમ છે, બધી રીતે તૈયાર છે, એટલે કોઈ ગભરાવાની જરૂર નથી.
અને પાકા મકાનમાં પણ આ ભેજવાળા વાતાવરણમાં જોવા મળે.
પાકા મકાનમાં આપણે લોકો ફોગિંગ બી કરતા હોઈએ છીએ અને એ રીતે જે થતું હશે એ પ્રમાણે આપણે કરતા જ હોઈએ છીએ, એટલે કોઈ એવી ગભરાવાની કોઈ જરૂર નથી. પણ હા, તકેદારી 100% રાખવાની જરૂર છે. અમે લોકોએ આરોગ્ય સમિતિના ચેરમેન તરીકે હું બધાને લોકોને કહું છું કે મા બાપ હોય કે લોકો એની તકેદારી રાખે કે આપણા કોઈ બી નાના બચ્ચાઓને આ રોગ ન આવે નહીં.
આગળ શું સૂચના આપવામાં આવી છે?
આગળ સૂચનામાં તો લોકોને એવું કહેવામાં આવે છે કે તમે તકેદારીના સ્વરૂપમાં પોતાના છોકરાઓને ફૂલ સ્લીવના કપડાં પહેરાવો કે મચ્છરથી બચાવડાવો, એ જ કહેવામાં આવે છે.
વડોદરામાં ત્રણ કેસ આવ્યા છે.
વડોદરાના કેસ નથી આ.
ત્રણ કેસ એવું જાણવા મળ્યું.
ના ના ના, આ બહારથી છોટાઉદેપુર ને ત્યાંથી આવેલા કેસ છે. આપણા વડોદરાના એક બી કેસ નથી.
જિલ્લા.